નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. આજના ટેકનોલોજીના યુગમાં હવે દરેક જગ્યા પર આધાર કાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. તમામ સરકારી યોજનાઓના લાભથી માંડીને બાળકના સ્કૂલ એડમિશન સુધી આધાર કાર્ડની જરૂર પડે છે. આ સિવાય પણ અનેક જગ્યાએ આધાર કાર્ડની જરૂર પડે છે. જો તમે ક્યાંય બહાર ફરવા જતા હોય, કોઈ પણ જગ્યાએ જતા હોય, તો તે પહેલાં તો તમારે આધાર કાર્ડ યાદ કરીને મૂકવું પડે છે. આધાર કાર્ડથી માણસની સાચી ઓળખ ખબર પડે છે. એટલે એવી અનેક જગ્યા છે જે આધાર કાર્ડ બતાવ્યા બાદ જ તમને પ્રવેશ મળે છે. તો ઉત્તર પ્રદેશના એક ગામમાં ચોરીની ઘટનાઓ વધતા ગ્રામજનોએ એક અનોખો નિર્ણય લીધો છે. ઉત્તર પ્રદેશના લખીમપુર જિલ્લામાં ચોરીની ઘટનાઓ વધી રહી હતી, જેના કારણે ગ્રામજનો ખૂબ જ ચિંતિત બન્યા હતા. તેમની સલામતી માટે ગ્રામજનોએ પોલીસ નહીં પણ જાતે જ જાગૃત થવાનું વિચાર્યું અને સામૂહિક તકેદારી શરૂ કરી છે. તેમણે ગામમાં પાંચથી છ ટીમો બનાવી છે. દરેક ટીમમાં પાંચ જેટલા લોકો રાખવામાં આવ્યા છે, જેઓ રાત્રે નવ વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી ગામની બહાર ચોકીદારી રાખે છે. જેઓ રાત્રે નવ વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી ગામની બહાર ચોકીદારી કરે છે. ગામમાં જે કોઈ પણ લોકો આવે છે તેમના માટે એક નિયમ બનાવાયો છે. નિયમો અનુસાર કોઈ પણ વ્યક્તિએ ગામમાં પ્રવેશવા માટે પોતાનું આધાર કાર્ડ બતાવવું ફરજિયાત છે અને જો કોઈની પાસે આધાર કાર્ડ નહીં હોય તો તેને પ્રવેશ નહીં મળે. એટલું જ નહીં પણ રેહુવા સિસવારા ગામના સાઠ લોકોની એક સર્વેલન્સ ટીમ બનાવાઈ છે, જેમાં દરેક ઘરમાંથી એક વ્યક્તિ લાકડીઓ, મોબાઈલ ફોન અને ટોર્ચ સાથે સશસ્ત્ર પેટ્રોલિંગ કરી રહ્યા છે. આ ટીમો ખેતરો, કોઠાર, શેરીઓ, આંતરછેદ અને જંગલોમાં પેટ્રોલિંગ કરી રહી છે. ચોરીઓને કારણે ગામના લોકો સુરક્ષિત રહી શકે તે માટે ગ્રામજનોએ આ અનોખી પદ્ધતિ અપનાવી છે. તો પોલીસ પેટ્રોલિંગમાં ભરોસો ન હોવાને કારણે ગ્રામજનોએ પોતાની સુરક્ષાની જવાબદારી જાતે ઉઠાવી છે. તો દર્શક મિત્રો, આ પ્રકારની ઘટનાને લઈને આપની શું પ્રતિક્રિયા છે ચોક્કસથી જણાવશો.